પાદરા મગરનો વધુ એક કિસ્સો સામે. પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મગર દેખાવાની ઘટનાઓ અવારનવાર સામે આવતી રહે છે. વધુ એક એવો બનાવ આજે આંતી ગામમાં સામે આવ્યો છે. ગામમાં આઠ ફૂટનો વિશાળ મગર આવી ચડતા ગામ લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ પાદરા પ્રાણી રક્ષક સંસ્થાની ટીમ તરત જ સ્થળ પર પહોંચી હતી. ટીમે સાવચેતીપૂર્વક મગરને કાબૂમાં લઈ વન વિભાગને સોંપ્યો હતો. મગરને પાંજરામાં પુરાતા જ ગ્રામજનોમાં હાશકારો વ્યાપી ગયો હતો. સ્થાનિકોમાં માંગ અધિકારીઓએ ગામની આસપાસના નાળાઓ અને પાણીના સ્ત્રોતોમાં નિયમિત દેખરેખ રાખી આવા બનાવો ન બને તે માટે પગલાં લેવાની માંગ કરી છે.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવ રક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. અમને ગત રાત અમને આતી ગામેથી એક કોલ આવ્યો હતો અમારે હેલ્પલાઇન નંબર ઉપર કે આઠથી નવ ફૂટનો મગર માનવ વસ્તીમાં આવી ચડેલ છે. તો અમે તાત્કાલિક ધોરણે પાદરા વન વિભાગને જાણ કરી. પાદરા વન વિભાગને જાણ કર્યા બાદ અમે એ મગરને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને પાદરા વન વિભાગમાં જમા કરાવી દેલ છે. અને બીજો એક મગર છે જે ઝવેરીપુરા ગામેથી રોડ ક્રોસ કરી રહ્યો હતો, એ પણ મગર ખેતરમાં આવી ચડ્યો હતો. એ મગરને પણ રેસ્ક્યુ કરીને અમે સહી સલામત વન વિભાગમાં લઈ આવેલ છે. એ પાંચથી છ ફૂટનો મગર છે.
કઈ જગ્યા પર હતો ને કેવી રીતે?
ઝવેરીપુરા વેસ્ટર્ન ચોકડી છે ત્યાં આગળ હતો. અને જે આતી ગામે મગર હતો એ મેન રોડ છે ગામનો, એ રોડ ઉપર મગર હતો.